નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ sigotarsadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક સમજવા માટેનો એક આપણે ઘરની અંદર શું તકલીફ હોય, ઘરમાં ઝઘડા થાય, કલેશ થાય, આપણે ઘરની અંદર કોઈ સુખ શાંતિ ના હોય, ખરાબ વિચારો આવે, એ શા માટે થાય, એના માટેનો એક આ સમજવાનો વિડીયો છે મિત્રો. સમજવાનો વિડીયો મિત્રો, આ વિડીયો તમે આખો સાંભળજો, આખો સાંભળજો અને છેક સુધી તમે આ વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે શું કારણ છે. આપણે કોઈ ઘરની અંદર કોઈ તકલીફ હોય, કોઈ ઝઘડા થતા હોય, કલેશ હોય, ઘરની અંદર ગમે તેટલું ગમે પૈસા ના વધતા હોય, ઘરની અંદર આપણે કોઈ સુખ શાંતિ ના હોય, ખરાબ વિચારો આવતા હોય, એના માટે શું તકલીફ હોય, એના માટે આજે એક જાણકારી માટેનો વિડીયો છે મિત્રો. આ વિડીયો એટલે આપણે કોઈ ભુવા પાસે જઈએ તો ભુવા તમને એમ કહે દેવ દુઃખ છે, કોઈ જ્યોતિષી પાસે જઈએ જ્યોતિષી તમે કહે ગ્રહ નડે છે, અને કોઈ આપણે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર એમ કહે તમારે કે મનના વિચારો છે અને તમારે કોઈ આ કોઈ નથી વિચારવા આવ્યું છે. પણ મિત્રો એવું નથી હોતું. તો પહેલો પ્રથમ તો એવો છે કે આપણે ઘરની અંદર કોઈ આવું થતું હોય, કલેશ ઝઘડા, ઘરની અંદર સુખ શાંતિ ના હોય, ખરાબ વિચાર, તો પહેલો તો પિતૃદોષ હોય. પિતૃદોષ એટલે મિત્રો એવું કે પિતૃદોષ એટલે આપણા દાદા હોય, પરદાદા હોય, આપણા પિતાજી હોય, કોઈ એક્સપાયર થઈ ગયા હોય, એમને મુક્તિ ના મળી હોય, એમનો આત્મા ભટકતો હોય, તો આપણે ઘરની અંદર સુખ શાંતિ રહેતી નથી. તો એના માટે આપણે શું કરવું? પિતૃદોષ હોય તો પિતૃદોષ હોય, તમે જ્યારે જમવા બેહો તો ઘણી વખત જમવા બેહો ત્યારે ઘરની અંદર જમવા બેહો, જમવાની અંદર અનાજની અંદરથી કોઈ વાળ નીકળવો તો સમજવું કે તમારે પિતૃદોષ જરૂર છે. કોઈ સપના એવા આવતા હોય તો સપના એવા કોઈ આવતા હોય ને તો મિત્રો એવું તમારે કદાચ પિતૃદોષ હોય છે. પછી મિત્રો પિતૃદોષ હોય એટલે પિતૃ માટે શું કરવું પડે આપણે? તો પિતૃ માટે જો દોષ હોય તો પિતૃને આપણે કોઈ પીપળને અગિયારસને દાડે અમાવાસ્યાના દિવસે એમને જળ ચડાવવું, જળ પીપળ જળ રેડવું. અમાવાસ્યા હોય તો અમાવાસ્યાના દિવસે આપણે કોઈ પૂરી કરી અને ખીર કરી અને એનો ધૂપ પાણી હારે આપવું. પિતૃ કોઈ બી માફી માગે, પિતૃ કોઈ તમારો કોઈ એમાંથી નારાજ હોય, તમારો કોઈ આત્મા કોઈ સુખ શાંતિ ના મળતી હોય તો એના માટે તમારે એનો ભોગ આપો પિતૃ, તો તમારી ઘરની અંદર સુખ શાંતિ થશે. તો મિત્રો એના સિવાય બીજું આપણે હોય છે ભૂમિદોષ. ભૂમિદોષ જ્યાં આપણે રહેતા હોય ત્યાં કોઈ ભૂમિ એવી હોય, ભૂમિની અંદર કોઈ હોય, કોઈ બી કોઈ ભૂમિ પહેલની પડી હોય, ભૂમિની અંદર કોઈ બી કાંઈ હોય, ગમે તે કોઈ, પહેલાં એવું હતું કે ભૂમિ દોષ એટલે ભૂમિની અંદર કોઈ બી પ્રેત હોય, આ છે તે છે, એ પણ આપણે હેરાન કરતું હોય છે. તો આપણને મિત્રો એમ જ પણ તકલીફ પડે. તો એના માટે તમારે શું કરવું કે ભૂમિની અંદર ભૂમિની વચલી જગ્યા હોય, વચલી જગ્યાની અંદર એક શ્રીફળ લઈને વધેરી દેવાનું, વધેરી અને એ શ્રીફળ પાણી જમીન ઉપર છાંટી દેવાનું અને એ શ્રીફળને વધેરી અને આપણે ખાવાને એ વાડની અંદર કીડીઓ માટે પધરાવી દેવાનું. મિત્રો આવું ઘણું હોય છે. બીજું કે આપણી કુળદેવી નારાજ હોય છે ને, તો કુળદેવી નારાજ હોય તો આપણે ઘરની અંદર સુખ શાંતિ નથી. કુળદેવી આપણી નારાજ હોય તો કુળદેવી નારાજ હોય એના માટે આપણે શું કરવું? કુળદેવી આપણે પ્રાર્થના કરવી, કુળદેવીને નમન કરવું રવિવારના દિવસે, કે રવિવારના દિવસે આપણે સંધ્યા ટાણું એટલે સાંજના 7 વાગ્યા શાક આરતી ટાઈમ હોય, આરતી ટાઈમે થોડી ખીર બનાવવાની, ખીર બનાવી અને અંગારો અંગારો એટલે આપણે ધૂપ પાડવાનું, ધૂપ પાડી અને ખીરનું ધૂપ આપવાનું, ખીરનું ધૂપ આપી અને એના ઉપર ઘીનું ધૂપ આપવાનું. ઘીનું ધૂપ આપવાનું જો ઓટોમેટિક તમારે અગ્નિ લઈ લે તો સમજવાની કુળદેવી રાજી છે, અને અગ્નિ ના થાય તો સમજવાનું કે આપણાથી કુળદેવી નારાજ છે. તો એવી રીતે તમારે કુળદેવી નારાજ હોય તો 2, 4, 5 રવિવાર તમે દર રવિવાર તમે આવી રીતે માતાજી જમાડશો તો કુળદેવી તમારે પ્રસન્ન થશે. તો બીજી એને સિવાય બીજી વસ્તુ એ હોય કે આપણું ઈષ્ટદેવ, ઈષ્ટદેવ એટલે કોઈ બીજું કોઈ આપણે દેવ આવેલું હોય, કોઈ બી કુળદેવ સિવાય કોઈ બહારનું દેવ લાવેલું, કોઈ બહારનું દેવ લાવ્યું, એમની આંટી હોય, એમની આંટી હોય તો તમારા ઘરની અંદર સુખ શાંતિ રહેતી નથી, ઝઘડા થાય છે, ઘરની અંદર દુઃખ રહેશે, કોઈ બી દવાખાનું આવે છે, ગમે એટલું કમાઈએ તો આપણે કોઈ સુખ શાંતિ રહેતી નથી. તો એના માટે મિત્રો તમારે દેવી માટે તમારે કોઈ બી ટેક લેવા જરૂર છે. કોઈ બી ટેક લઈ અને માતાજીને પ્રાર્થના કરવી છે. સવારમાં વહેલા ઉઠી અને પંખીને દાણા આપીએ, પંખીને દાણા આપીએ, ફોન કરીએ, માતાજી આગળ પ્રાર્થના કરીએ અને કોઈ બી જગ્યાએ માતાજીની બાધા લઈ અને માતાજી જાતે બાધા લઈ માતાજી પર વિશ્વાસ રાખીએ અને એને કગરી અને તો માતાજીને આપણે કહીએ તો માતાજી આપણી અંદર રાજી થાય છે અને સુખ શાંતિ આપે છે. મિત્રો આવા ઘણા કારણો છે, કેમ કે આપણે ઘરની કારણ કોઈ પિતૃદોષ હોય છે, કોઈ કુળદેવી કોઈ નારાજ હોય છે, કોઈ બહારથી કોઈ દેવ આવી જ હોય એ પણ આપણે હેરાન કરતું હોય છે, ભૂમિ દેવ હોય છે. તો મિત્રો આવું તમે એ જાતે તમે પણ કરી શકો છો, માતાજી આગળ પ્રાર્થના કરી શકો, માતાજી કુળદેવી પર તમે કોઈ બી શ્રદ્ધા લઈ શકો છો. મિત્રો જ્યારે આવું થતું હોય ને ત્યારે આપણે ગમે તે જગ્યાએ ભટકતા હોય, ભુવા પાસે જઈએ, પછી જ્યોતિષી પાસે જઈએ, દવાખાને જઈએ, કોઈ આનો નિકાલ નથી આવતો. નિકાલ તો મિત્રો એક જ તમારી કુળદેવી લાવી શકશે. તમે કુળદેવી પર શ્રદ્ધા રાખજો, કુળદેવી પર વિશ્વાસ રાખજો. અને કુળદેવી માતા એવી છે કે કુળની કુળ તારવાવાળી છે. કુળદેવી માતા કુળ તારવા, આપણે કુળ વધારવાવાળી માતા છે. કોઈ બી કુળદેવી પૂજતા હોય, કોઈ ચામુંડ માતા હોય છે, કોઈની મમ્મી માતા હોય છે, ખોડિયાર માતા હોય છે, કોઈ બી માતા અલગ અલગ બધાને હોય છે, જેવી છાક હોય એ પ્રમાણે હોય છે, નાગણેશ્વરી માતા હોય છે, બરોબર, અલગ અલગ માતાઓ હોય છે બધી. તો મિત્રો આ ઘણા આવા કારણો છે અને ઘણા કારણો હોય છે, એના માટે હું અલગ અલગ હજી વિડીયો બનાવીશ અને અમારો વિડીયો જોતા રહેજો. સલાહ સૂચન માટે વિડીયો હોય છે, તમને જાણકારી માટે વિડીયો હોય છે અને મંત્ર પણ હું આપીશ. તમે કોઈ બી મંત્ર તમારે જોતો હોય તે મંત્ર તમે કમેન્ટની અંદર લખીને મને કહેશો તો કોઈ બી મંત્ર હું તમને આપીશ, કોઈ બી તમને સલાહ સૂચન આપીશ. અને અમારા આ sigotarsadhana channel, sigotarsadhana channel તમે અમારી જોતા રહીશો તો તમને નવા નવા વિડીયો જોવા મળશે અને નવા નવા તમને સલાહ સૂચન જોવા મળશે. અને અમારી sigotarsadhana channel, sigotarsadhana ચેનલની અંદર હું તમને રિયલ મંત્રની તમને રિયલ મંત્રની અંદર તમે શું થાય શું ન થાય તમને કરીને પણ હું બતાવીશ મિત્રો. તો આ વિડીયો મિત્રો એક સલાહ સૂચન માટેનો હતો અને આગળ હું તમને હજી ઘણા વિડીયો મોકલતો રહીશ અને જોતા રહીજો અમારી sigotarsadhana channel. અમારી sigotarsadhana ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવા પણ ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શિકોતરમાં.